Patan નગરપાલિકા વિસ્તારમાં આવેલી જનતા હોસ્પિટલમાં ફાયર સેફ્ટી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં આગ લાગવાની અને દર્દીઓ ફસાયા હોવાની સ્થિતિમાં બચાવ કામગીરી તૈયારીઓ ચકાસવા માટે આ મોકડ્રીલ યોજાઈ હતી. આઈસીયુ અને એનઆઈસીયુ જેવી સુવિધાઓ ધરાવતી આ હોસ્પિટલમાં હજારો દર્દીઓ આવતા હોવાથી તેની સુરક્ષિતતાને ધ્યાનમાં રાખીને આ આયોજન કરવામાં આવ્યું હતું.
હોસ્પિટલમાં આગ લાગી એ પછી શું થયું? ક્યાં કોને જાણ કરી?
આગ લાગી એટલે તરત જ અમારા ફાયરના માણસો ફાયર ઓફિસમાં એમાં જાણ કરી. જાણ કરવા કર્યા પછી અહીં ગાડી જે આગ લાગી હતી એ તરત જ ત્યાં ધુમાડો ને બધું આવવા મળ્યું એટલે ફાયરના માણસો બધા લાગી ગયા અને જે બે પેશન્ટો હતા એ બે પેશન્ટોને તરત જ અમે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા અને ત્યાં ત્યાં આગળ એમની ટ્રીટમેન્ટ કરાવડાવી અને તરત જ પછી અહીં ગાડીથી ફાયરને બધાને જાણ કરી હતી, બધા લોકો આવી ગયા અને તરત જ આગ ઓલવી નાખી.
આ મોકડ્રીલ કરવા પાછળનું કારણ શું?
હા,
મોકડ્રીલ કરી એના પાછળનું કારણ શું છે?
આ મોકડ્રીલ કેમ તમારી હોસ્પિટલમાં કરવી પડે?
કરવી પડી? આ મોકડ્રીલ કરવાનું કારણ શું?
કોઈ દિવસ ભવિષ્યમાં આગ લાગે તો દરેક માણસોને એનો અનુભવ થાય અને ફરી ભવિષ્યમાં કોઈ તકલીફ ન પડે.
આજે જે મોકડ્રીલ યોજાઈ આપણે જનતા હોસ્પિટલમાં, શું કહેશો આજના બારે?
જનતા હોસ્પિટલની અંદર જે મોકડ્રીલ યોજાઈ છે એ મોકડ્રીલનો હેતુ ફક્ત એટલો જ હતો કે જે વ્યવસાયિક ધોરણે જે ચાલુ હોય, હોસ્પિટલ હોય, સ્કૂલ હોય, કોલેજ હોય, અન્ય ઇમારતો હોય જે વર્કિંગ અવર્સમાં ચાલતી હોય છે, એવી સમયે જ્યારે કોઈ ઘટના બને છે, આગ લાગવાની ઘટના બને છે, બચાવ કામગીરીની ઘટના બને છે, એવા સમયે પાટણ ફાયર ડિપાર્ટમેન્ટની ટીમ કેવી રીતે કાર્ય કરે છે અને કેટલી સરળતાથી કામગીરી કરે છે અને એ કામગીરીની અંદર જે તે એજન્સી છે, જે તે સંસ્થા છે, એનો પણ કેટલો સહયોગ મળે છે એ જણાવવાનો હેતુ છે. આ મોકડ્રીલનો હેતુ ફક્ત ને ફક્ત જે કરેલ કામગીરીની અંદર કેટલી સરળતાથી કામગીરી કરવામાં આવી છે અને કેટલી આની અંદર ભૂલો થઈ છે એ ધ્યાન દોરવાનું છે અને આગામી કોઈ બીજી કોઈ ડ્રીલ કરવામાં આવે તો એમાં એ એ ભૂલને નિવારી શકાય. જય હિન્દ.
આપનો પરિચય?
Snehal Modi, fire officer, Patan.
આગની જે ઘટના બની એની મોકડ્રીલ રાખવામાં આવી હતી. આ મોકડ્રીલમાં અમારા તમામ સ્ટાફ ફાયર શાખાનો જોડાયો અને જનતા હોસ્પિટલનો પણ સહકાર રહ્યો. સાથે આજે મોકડ્રીલ થઈ એ ત્રણ ને પાંચે શરૂ કરવાની, ત્રણ ને પંદરે પૂરી પણ કરી હતી. એટલે જે રસ્તો બેને વાત કરી કે બ્રિજ, એમાં જે અમારા ફાયરની ટીમે જે સરળતાથી રસ્તો પાર કરી અને અહીંયા સુધી પહોંચ્યા અને અહીંયાથી જે સરસ કામગીરી કરી એ બદલ હું ફાયરની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. અને સાથે એક એમને વાત વાત પણ કરું છું કે આ જ રીતની કામગીરી જ્યારે પણ પાટણ શહેરમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગે કે કોઈ પણ ઘટના બનતી હોય ત્યારે પણ આ જ રીતની કામગીરી તમે કરો એવી શુભકામનાઓ પાઠવું છું.
શું છે આજે આ બેન, આગ લાગી ઘટના શું? ક્યાં
આજ રોજ પાટણ નગરપાલિકા વિસ્તારમાં આવેલી જનતા હોસ્પિટલમાં ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું અને એ મોક ડ્રીલ ફાયર વિભાગે ત્રણ અને પાંચ મિનિટે શરૂ કરેલી અને ત્રણ અને વીસ મિનિટે એને પૂરી કરી દીધી. નગરપાલિકાથી નીકળી અને જનતા હોસ્પિટલ સુધી આવવાનો રસ્તો ખૂબ ગીચ છે. એવા ગીચ રસ્તામાંથી ફાયરની આખી ટીમ અને ફાયર બાઉઝર લઈને આવી અને અહીંયા મોક ડ્રીલની અંદર જે અગમ્ય કારણોસર આગ લાગી હતી તેમાં જે કંઈ કેઝ્યુઅલ્ટીને, જે પેશન્ટ્સને ઉતારવા સુધીને અને એને હોસ્પિટલ મોકલવા સુધીની તમામ કામગીરી ફાયર સ્ટાફે ફક્ત પંદર મિનિટમાં પૂરી કરી દીધી છે. આમ ફાયર ટીમે આજે મોકડ્રીલ સારી રીતે સંપન્ન કરી.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પાંચાલ, Divyang News, Patan.